Tathya Patel કેસમાં સુપ્રીમ કોર્ટનો હુકમ. નવ લોકોના મોત નિપજાવ્યા હતા તથ્ય પટેલે. અઢાર નવેમ્બરે શું ચાર્જ ફ્રેમની પ્રક્રિયા શરૂ થશે? વર્ષ બે હજાર ત્રેવીસમાં વીસ જુલાઈની રાત્રે અમદાવાદમાં બેફામ સ્પીડે જેગુઆર કાર દોડાવી ઈસ્કોન બ્રિજ પર અકસ્માત સર્જી નવ લોકોના મોત નિપજાવનાર તથ્ય પટેલ સુપ્રીમ કોર્ટમાં અરજી દાખલ કરી ચૂક્યા છે. જેમાં સુપ્રીમ કોર્ટે તથ્ય પટેલ સામે ત્રણ સપ્તાહમાં ચાર્જ ફ્રેમ કરવા અને સાક્ષીઓના નિવેદન લેવાની શરૂઆત કરવા હુકમ કર્યો છે. મહત્વપૂર્ણ વાત છે કે આ પ્રક્રિયાના કારણે તથ્ય પટેલે હાઈકોર્ટમાં કરેલી ડિસ્ચાર્જ અરજી પર કોઈ અસર થશે નહીં. હવે અમદાવાદ ગ્રામ્ય સેશન્સ કોર્ટમાં તથ્ય પટેલ સામે અઢાર નવેમ્બરે ચાર્જ ફ્રેમની પ્રક્રિયા થઈ શકે છે. ત્યારબાદ સાક્ષીઓની જુબાની શરૂ થશે. તથ્ય પટેલ કેસ, વીસ જુલાઈ બે હજાર ત્રેવીસ, અમદાવાદના ઇસ્કોન બ્રિજ પર અકસ્માત સર્જી નવ લોકોના મોત નિપજાવ્યા. સત્યાવીસ જુલાઈ બે હજાર ત્રેવીસ ચાર્જશીટ ફાઇલ કરવામાં આવી. અઢાર ઓગસ્ટ બે હજાર ત્રેવીસ તથ્ય પટેલ તરફથી પ્રથમ જામીન અરજી ફાઇલ કરવામાં આવી. ચોવીસ ઓગસ્ટ બે હજાર ત્રેવીસ જામીન અરજી ફગાવી દેવામાં આવી. ચાર ઓક્ટોબર બે હજાર ત્રેવીસ અમદાવાદ ગ્રામ્ય કોર્ટમાં બે કલમમાંથી ડિસ્ચાર્જ કરવા અરજી. એકવીસ ઓક્ટોબર બે હજાર ત્રેવીસ આઈપીસી ત્રણસો ચાર અને ત્રણસો આઠ કલમમાંથી ડિસ્ચાર્જ કરવા કરેલી અરજી અમદાવાદ ગ્રામ્ય કોર્ટે ફગાવી. તથ્ય પટેલ તરફથી ગુજરાત હાઈકોર્ટમાં કરવામાં આવેલી ડિસ્ચાર્જ અરજી હજી પણ પેન્ડિંગ. ત્રેવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસ દાદાનું અવસાન થતા પ્રથમવાર ગ્રામ્ય કોર્ટે હંગામી જામીન આપતા જેલ બહાર આવ્યો. ત્રણ ડિસેમ્બર બે હજાર ચોવીસ અમદાવાદ ગ્રામ્ય કોર્ટે રેગ્યુલર જામીન અરજી નકારી. મે બે હજાર પચીસ તથ્યની માતાની સારવાર માટે હાઈકોર્ટે ચાર દિવસના હંગામી જામીન આપ્યા. જૂન બે હજાર પચીસ તથ્યની રેગ્યુલર જામીન અરજી અમદાવાદ ગ્રામ્ય કોર્ટે ફગાવી. ઓગસ્ટ બે હજાર પચીસ હાઈકોર્ટે રેગ્યુલર જામીન અરજી નકારી. નવેમ્બર બે હજાર પચીસ સુપ્રીમ કોર્ટે ત્રણ સપ્તાહમાં ચાર્જ ફ્રેમ કરવા હુકમ કર્યો. તથ્ય પટેલ બે વાર હંગામી જામીન મેળવી ચૂક્યો છે. જો અરજદારની રિવિઝન અરજી મંજૂર થાય તો તેની ઉપર લાગેલી કલમો પૈકીની સજા જેલમાં કાપી લીધી છે. રિવિઝન અરજીમાં વધુ સુનાવણી ન થાય ત્યાં સુધી હાઈકોર્ટે તથ્યને ચાર્જ ફ્રેમ વિરુદ્ધ વચગાળાની રાહત યથાવત રાખી હતી. વળી પીડિતોને આ કેસમાં વધુ તપાસ માટે અરજી કરી છે, જે પેન્ડિંગ છે. તથ્ય અત્યાર સુધીમાં બે વખત હંગામી જામીન ઉપર પોલીસ જાપ્તા સાથે બહાર આવેલ છે, જેમાં એક વખત તેના દાદાનું નિધન થયું જ્યારે બીજી વખત માતાના ઓપરેશનની તારીખ હતી. Bureau report, Gujarat Tak.